નમસ્કાર મિત્રો, Master atul sir યુટ્યુબમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વ્યક્તિ વિશેષ પરિચયમાં હું આપને એક એવા આચાર્યનો પરિચય કરાવીશ જેઓએ પોતાના રજામાં દિવસોમાં, વેકેશનમાં પણ એક શાળાની ગ્રીન શાળા, ચિત્રનગરી અને સરસ મજાની સ્કૂલ બનાવવા માટે તનતોડ મહેનત કરી છે, એવા ગિરીશભાઈ બાવળિયા, જેઓ હાલ વડોદ તાલુકા શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવી રહ્યા છે. વડોદ તાલુકા શાળા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ. હા, આ જ ગિરીશભાઈની હું આજે વાત કરવા માગું છું. ચિત્રમાં આપ જોઈ શકો છો કે આ શાળામાં તેઓએ દિવસ રાત મહેનત કરી પોતાની જાત મહેનતથી દરેક વસ્તુઓનું નિર્માણ કર્યું છે. અહીં જુઓ છો કે કલરકામ કરતા નજરે પડે છે. આજે એક શાળા પોતે જાત મહેનત કરી દરેક જાતના ફૂલ ઝાડ વાવે છે, વૃક્ષો વાવે છે અને બાળકોને વૃક્ષનું મહત્ત્વ સમજાવે છે, બાળકોને વૃક્ષ ભેટમાં આપે છે. આમ એક આ શિક્ષક આજે પર્યાવરણ સંરક્ષક તરીકે તરીકે કામ કરતા જોવા મળે છે. તેઓએ આ શાળામાં ચિત્રનગરી બાળકોને ગમતી શાળા કરવા માટે ઘરે કામ કર્યું છે, રજાના દિવસોમાં કામ કર્યું છે, રવિવારે કામ કર્યું છે, વેકેશનમાં પણ અહીં કામ કરતા નજરે પડે છે. ત્યારે આ ગ્રીન શાળાનું નિર્માણ થયું છે. આ જાત આ શાળામાં આજે three D printer, three D ચિત્રો પણ જોવા મળે છે. આવી સરસ મજાની ચિત્રનગરી બાળકોને આજે ગમતી શાળા બની ગઈ છે. શાળામાં કાર્ટૂન, ચિહ્નો વગેરે દ્રશ્યો આપણને જોવા મળે છે. શાળામાં વિજ્ઞાનના સાધનો, મોડેલ, લશ્કરના લશ્કરના મોડેલ, વૃક્ષો, અનેક જાતના ઔષધિઓ, કિચન ગાર્ડન, બેનર, શાળામાં કઈ વસ્તુ ક્યાં છે તેના તેનું શબ્દશઃ વર્ણન આ શાળામાં જોવા મળે છે. આપ જોઈ શકો છો કે શાળામાં મિસાઇલનું મોડેલ મૂકેલું છે. વિજ્ઞાનના ઘણા મોડેલો આ શાળામાં તેઓએ જાત મહેનતથી બનાવેલા છે. આમ ગિરીશભાઈને ખરેખર આ કામ માટે આપણે ધન્યવાદ દેવા જોઈએ. હમણાં જ તાજેતરમાં શિક્ષણ મંત્રી ડિંડોર સાહેબ પોતાના સોશિયલ મીડિયામાં આ આચાર્ય શ્રી ગિરીશભાઈનું તેઓએ અભિનંદન કરેલા છે, તેઓના કાર્યના વખાણ કરેલા છે.
આમ ગિરીશભાઈએ પોતાની કામ કરવાની એક અલગ પદ્ધતિથી આજે શિક્ષણ જગતમાં ખૂબ જ મોટું નામ મેળવ્યું છે અને બાળકોના વાલા વાલા શિક્ષક શ્રી ગિરીશભાઈ બની ગયા છે. આપ જોઈ શકો છો, આ શાળા આજે એક ખૂબ જ ગ્રીન શાળા, બાળકોને ગમતી શાળા અને કિચન ગાર્ડનથી માંડીને રમતગમત બધી પ્રવૃત્તિઓ આ શાળામાં તમે જોઈ શકો છો. આ શાળા માટે તેઓને ઘણા બધા એવોર્ડ, સન્માન પણ મળેલા છે. ખરેખર તેઓ આ કામને આ કાર્યને હકદાર છે. તેઓની ઓફિસમાં જોઈ શકો છો કે અત્યાર સુધી તેઓને મળેલું સન્માન જોઈ શિલ્ડ જોઈ શકો છો. તેઓએ પોતાની શાળામાં એક સરસ મજાની બાળ ક્રીડાંગણ કોર્નર બનાવેલું છે. તેમાં હિંચકા, લસરપટ્ટી જોવા મળે છે. સાથે સાથે ટાયરના ટાયર, વેસ્ટ ટાયરમાંથી ઘણી બધી વસ્તુઓ તેઓ અહીં બનાવતા નજરે પડે છે. તેઓએ આ સ્કૂલને આજે એક ઊંચી ઊંચી લઈ જવા માટે ખૂબ જ મહેનત કરી છે. જો અહીંયા તમે જોઈ શકો છો કે ટાયરમાંથી રંગબેરંગી કાર્ટૂન બનાવે છે, તેઓને બગીચામાં રાખે છે. તેઓએ આ ટાયરમાંથી જાત મહેનતથી બધું બનાવે છે. તેઓની મહેનત અને પ્રેમ આ પ્રવૃત્તિમાં જોવા મળે છે. આપ જોઈ શકો છો કે ટાયરમાંથી તેઓએ ઘણી બધી વસ્તુઓ બનાવેલી જોઈ શકાય છે. આમ શાળામાં સુશોભિત બનાવવા માટે તેઓએ તનતોડ મહેનત કરી છે. પતંગિયું, બાળકોને ગમતું પતંગિયું પણ તેઓએ શાળામાં મૂક્યું છે. આમ બેસ્ટમાંથી બેસ્ટ ઘણી પ્રવૃત્તિઓ કરે છે. આ સન્માન માટે તેઓને ઘણા બધા સન્માન મળેલા છે. તેઓએ આ શાળાની અંદર ચિત્રનગરી તો બનાવી જ છે, પણ સાથે સાથે ઘણી બધી પ્રવૃત્તિઓ પણ આ શાળામાં તેઓ કરતા જોવા મળે છે. આપણે વિગતવાર આ પ્રવૃત્તિઓની માહિતી મેળવશું. આ શાળામાં તેઓએ પ્રવેશ ઉત્સવ તેમજ રમતગમત ક્ષેત્રે, ખેલ મહાકુંભ ક્ષેત્રે પણ બાળકો આગળ પડતા જોવા મળે છે. અહીં શાળામાં બાહ્ય પરીક્ષા, એનએમએસ, સીઈટી, જ્ઞાન સાધના પરીક્ષામાં પણ બાળકોએ ખૂબ જ સારો દેખાવ કરેલો છે. આ શાળાએ ગુણોત્સવમાં પણ સારો ગ્રેડ મેળવેલો છે. અહીં આ શાળામાં વિજ્ઞાનને લગતી પ્રવૃત્તિઓ પણ ખૂબ થાય છે. બાળકોની સર્જનાત્મક શક્તિનો વિકાસ થાય એ માટે શાળામાં આજે શાળામાં આજે તેઓને વિજ્ઞાનની પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. અહીં જોઈ શકો છો કે પોતાની વડોદ તાલુકા શાળામાં થતી પ્રવૃત્તિઓ પ્રવૃત્તિઓ વિશે માહિતી મેળવો છો. અહીંની બાળાઓને કલા ઉત્સવમાં સૌરાષ્ટ્ર ઝોન કક્ષા સુધી તેઓ પહોંચાડેલો છે. આમ આ શાળાઓમાં એક ઇનોવેટિવ શિક્ષક તરીકે પણ તેઓએ એ ડાયટમાં ભાગ લીધેલો છે. આમ એક ઇનોવેટિવ શિક્ષક આચાર્ય ગિરીશભાઈ બાવળિયાને આપ સૌ વતી હું એમને અભિનંદન આપું છું આવી પ્રવૃત્તિ માટે. આવા બહુ ઓછા શિક્ષકો હોય છે જેઓ પોતાની તનતોડ મહેનતથી આવી શાળાઓનું નિર્માણ કરે છે, નિર્માણ કરીને બાળકોનું પણ ભવિષ્ય સુધારે છે, એને વિવિધ પ્રવૃત્તિઓથી હંમેશા પ્રવૃત્તિશીલ રાખે છે. અહીં જોઈ શકો છો તેની શાળાની પ્રવૃત્તિ. બાળકોને રાષ્ટ્રીય તહેવાર હોય, સામાજિક તહેવાર હોય, રક્ષાબંધન, નવરાત્રિ, પતંગ ઉત્સવ, કલા ઉત્સવ જેવી તમામ પ્રવૃત્તિઓ આ શાળાઓમાં તેઓ હંમેશા કરતા જોવા મળે છે. આમ ગિરીશભાઈને Master atul sir તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને આવું કામ કરતા રહો તેવી શુભેચ્છા. જો વિડીયો પસંદ આવે તો Master atul sirને સબસ્ક્રાઈબ જરૂર કરજો, સાથે સાથે લાઈક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો. આજે શિક્ષકોમાં આવા આવા શિક્ષકો ખૂબ જ ઓછા જોવા મળે છે. પોતાની શાળામાં થ્રીડી પેઇન્ટિંગ પણ કરાવેલું આપ જોઈ શકો છો. અહીં શાળાની દિવાલોમાં તેઓએ ઘણી જાત મહેનતથી બધું બનાવેલું છે. આમ આ શાળાઓમાં પણ આપણે ભણતા બાળકોનું ખૂબ જ ખુશ છે. તેમજ આ શાળાઓ આજે જાત મહેનતથી તૈયાર કરવી એ ખૂબ જ મુશ્કેલ કામ છે. આવું માર્ગદર્શન આપણે બાવળિયા સાહેબ પાસેથી લેવું જોઈએ. Thank you ગિરીશભાઈ બાવળિયા, ખૂબ આગળ વધો તેવી શુભેચ્છા. Master atul sir, thank.